રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કપાસની ખરીદીના પણ શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. તાલુકાના ખેડૂતો દ્વારા આજ સવારથી યાર્ડમાં કપાસની ખરીદી શરૂ થતાની સાથે તેમની ઉપજ લઈ માર્કેટિંગ યાર્ડ ખાતે વેચાણ માટે આવવા લાગ્યા હતા, કે જેમાં આજ પ્રથમ દિવસે જ ઉપલેટા તાલુકાના કોલકી ગામના ખેડૂતના સારા કપાસના વધુમાં વધુ ભાવ એટલે કે રૂપિયા ત્રણ હજાર ત્રણસો તેત્રીસ વીસ કિલોના ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. હજુ ઉપલેટા તાલુકાના ખેડૂતોને આનાથી સારા ભાવ મળી રહે તે રીતે કટિબદ્ધ રહેવા પણ ચેરમેને જણાવ્યું. ખેડૂતોને પણ તેમની ઉપજ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરી સારા ભાવ અને રોકડા નાણાં મળી રહે એમ તે હેતુથી વેચાણ કરવા જણાવ્યું હતું.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છું. આજે નવા કપાસની આવકના શ્રી ગણેશ થયા છે. ગણેશ ચતુર્થી હોય અને આજે જ્યારે નવો કપાસ આવ્યો છે ત્યારે કોલકી ગામના ખેડૂત ભાઈ શ્રી કમલેશભાઈનો કપાસ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયામાં વીસ કિલોના ભાવે આજે એમને સારી એવી ઉપજ મળી છે અને આવતા દિવસોમાં ખેડૂતોને સારો ભાવ મળે એ માટે માર્કેટિંગ યાર્ડની પૂરી કમિટી એમાં કટિબદ્ધ છે. માર્કેટિંગ યાર્ડમાં જે કોઈ ખેડૂતોનો માલ આવે એને કોઈ પણ જાતના વજનમાં ઘાટી નહીં અને તાત્કાલિક પેમેન્ટ મળી જાય એવી આ માર્કેટિંગ યાર્ડની સવલત હોય તો આજથી હું ઉપલેટા તાલુકાના તથા આજુબાજુના વિસ્તારોના ખેડૂતોને વિનંતી કરું કે તેઓ પોતાની જે કાંઈ ખેડૂત ખેતીમાંથી ઉપજ થાય તે માર્કેટિંગ યાર્ડમાં લઈ આવે અને સારા ભાવ સાથે પોતાના પરિવારનું ગુજરાન કરે એવી આ તકે ખેડૂતોને વિનંતી કરું છું. જય સહકાર, જય ખેડૂત.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ આજે વાત કરીએ તો આજે સિઝનનો પહેલો કપાસ કે જે બોણી કરવામાં આવેલી છે. આજે કોલકી ગામના ખેડૂતનો કપાસ આવેલો છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની પેટી શાંતિલાલ એન્ડ સન્સની નામની પેટીમાં ઉતારવામાં આવેલો હતો ખેડૂત દ્વારા, અને તેમની આજે સવારે હરાજી કરવામાં આવેલી હતી. હરાજીમાં જેના વીસ કિલોના ભાવ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયાથી બોણી કરવામાં આવેલી હતી અને આ કપાસ પણ સારો હતો. ખેડૂતને સારી એવી આવક પણ થઈ છે અને ખેડૂતોને પણ આશા છે કે આ વર્ષે સારા એવા કપાસના ભાવ મળશે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો કપાસનો વધુમાં વધુ વેચવાનો આગ્રહ રાખે તેવું જણાઈ રહ્યું છે. અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ઊભા પાલની હરાજી થાય છે, દરરોજે દરરોજ હરાજી થાય છે અને ખેડૂતોનો પણ કપાસનો દરરોજે દરરોજ નિકાલ થાય છે અને સારા ભાવ મળે છે. જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને રોકડા નાણાં મળતા હોવાથી ઉપલેટા યાર્ડની અંદર કપાસ વેચવાનો વધુમાં વધુ આગ્રહ રાખે છે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે.
ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.